ગુજરાતમાં પાટીદાર વગર જો તમે રાજનીતિની કલ્પના કરો તો બિલકુલ એ વિચારી ન શકાય. પણ હવે પાટીદારોમાં લેઉઆ અને કડવા જે રીતે એક થયા હતા તેમાં અમે ફાંટા પડી રહ્યા છે તેવી ચિંતા અનેક તેમના આગેવાનો વ્યક્ત કરી રહ્યા છે. એવા જ એક આગેવાન છે અશ્વિન સાંકળસરિયા. તેઓએ ચિંતા વ્યક્ત કરી કે જે રીતે હવે કડવા અને લેઉવા પાટીદારો વચ્ચે રાજનીતિ જામી છે, વર્ચસ્વની હોડ જામી છે, તે ચિંતાજનક બાબત છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ અશ્વિન સાંકળસરિયાએ શું કહ્યું.
નમસ્તે મિત્રો. મિત્રો, હું છું અશ્વિન સાંકડાસરિયા. છેલ્લા હું તો દિલ્હી છું, એટલે આ જે વિષય મને દેખાણો એ તમારી સાથે શેર કરવા માંગુ છું. આ નવા મંત્રીમંડળના ગઠન પછી ગુજરાત સરકારની અંદર જે સામાજિક સુધારણા અને નિયમો ને એ બધાની વાત થઈ, એની અંદર એક વિષય સ્પષ્ટ આવે છે કે સરદાર સાહેબના નેતૃત્વ નામની એક સંસ્થા સરદાર ધામ, સરદાર સાહેબના સિદ્ધાંતો સાથે જે કાર્યરત છે અને રાષ્ટ્ર નિર્માણથી, સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, સોરી, સમાજના નિર્માણથી રાષ્ટ્રના નિર્માણ માટેની એક જેણે સંકલ્પ સાથે આગળ વધી રહી છે, એવા સમયે તમે એક માર્ક કરજો કે આ રાજસ્વ સન્માન સમારંભમાં લેવા પટેલ અને કડવા પટેલ આવા વિભાજન શરૂ કરવામાં આવ્યું છે કે લેવા પટેલને અલગ કર્યું સુરતની અંદર. આ સુરત પાછું છે ને એપી સેન્ટર છે, આ હળગતું કહેવાય. સુરતમાં જે હળગાવો ને, બીજી જગ્યાએ તો બધું મટીરિયલ જોઈએ સળગાવવા માટે, પણ સુરતની અંદર અડ્યા ભેગું હળગે. એટલે આ અડ્યા ભેગું હળગાવવા માટે શરૂઆત કરી આ લેવા પટેલ સમાજના બેનરનો ઉપયોગ કરીને. હવે આ લેવા પટેલ સમાજ, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ અને રાજસ્વ સન્માન સમારંભ, આ જ્યારે શરૂઆત કરીને ત્યારે જ મને લાગતું હતું કે આ સરદાર ધામની મહેનત ઉપર પાણી ફેરવવાવાળા આ બધા ભેગા થયા છે, કે જેના છે ને આ સમાજની અંદર સિસ્ટમમાં અને ગુજરાતના જે આખી બગડી ગયેલી, જેને કહેવાય ને હળી ગયેલી સિસ્ટમ અત્યારે થઈ ગઈ અધિકારીઓની. આ બ્યુરોક્રેટ્સની સડેલી, સેટ થઈ ગયેલી, ભ્રષ્ટાચારને આમ એપી સેન્ટર ગણાય જેને, એવી સિસ્ટમની અંદર સારા મહેનતુ છોકરાઓ આ કોમ્પિટિશનની અંદર આગળ વધે એના માટે સરદાર ધામ તરફથી બહુ સારી એક મહેનત અને એનું પરિણામ પણ દેખાણું. પણ હવે આ જે ધર્મની ધજાઓ લઈને દોડતા હોય ને, એ ધર્મની ધજાઓવાળા હાંફી ગયા કે હારું આપણું ભેગું નહીં થાય, કારણ કે પૈસા તો સમાજે બહુ આપ્યા પણ કઈ બાજુ હાલવું ની ખબર ન પડી. એટલે એ બધા અવળે રસ્તે અમુક ચડી ગયા, અમુક પડી ગયા, અમુક ઘણું ઘણું કરીને નાખ્યું. પણ આ લેવા કડવાવાળો વહીવટ કરવાની ક્યાં જરૂર હતી? પણ આ જે એને ધર્મની ધજાઓ ફફડવા માંડી ને એ બધાને પેટની અંદર આમ એવો ગેસ થઈ ગયો ને, એટલે એને લેવા પટેલ સમાજ સન્માન કરે છે એમ. ભૂપેન્દ્રભાઈ કડવા પટેલ છે, પણ ભૂપેન્દ્રભાઈ એક જ હોય, બીજા કોઈ ન બોલાવે. રાજસ્વ રાજસ્વ કરીને એનાથી ન રહેવાનું. તો જયરામ બાપાએ કડવા પાટીદાર સમાજનું પાછું કર્યું. સંમેલન દરેકના થવા જોઈએ, એનો વાંધો નથી, પણ હવે આ લેવા કડવાની અંદર દૂષણ છે એવું આપણે શું કામ સાબિત કરવા બેઠા છો એમ કે કડવા પટેલમાં તો આ દૂષણ છે? દૂષણ બધે છે, દરેક સમાજમાં છે, એટલે ગુજરાતની અંદર જ છે. એનું કારણ છે કે બેફામ નશાઓ બધો સામગ્રી મળે છે, ડ્રગ્સ, દારૂ, અફીણ, ગાંજો વગેરે વગેરે જે પણ જોતું હોય એ હોમ ડિલિવરી મળે છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. પણ એને આ લેવા કડવામાં ડિવિઝન શું કામ કરવું જોઈએ? આ માંડ એક ભેગું થયું છે અને આ આંદોલનને ફળ સ્વરૂપે આંદોલનના રિઝલ્ટ જે આવ્યા એ 14 નિર્દોષના જીવે ગયા અમુક મહત્વાકાંક્ષી હવસખોરોને કારણે. પણ હવે સમાજ જ્યારે એક સમસ્ત પાટીદાર સમાજ, અને આપણે આ લેવા પટેલ સમાજનું જે કાર્યક્રમનું બેનર માર્યું હતું એ સમસ્ત પાટીદાર સમાજની ટીમ જ હતી પાછી આગળ, તો એમાં લેવા પટેલની જગ્યાએ સમસ્ત પાટીદાર સમાજ કરે છે અને બે ખુરશી બધા ઢાળવાની હતી કે જાજા તો હતા નહીં, આપણે મોરબીવાળાને લઈ લીધા હોત, કાંતિલાલ અમૃતિયાને, રૂપાલા સાહેબ તો છે તે એવરગ્રીન. તો આ બે ત્રણ નામ હાટું થઈને લેવા કડવા હું કામ કરો છો એ નથી સમજાતું એમ. પણ આ જે ઓલે ધર્મની ધજાઓ ફફડે છે ને, દુકાનો બંધ થવાના જેને ભણકારા વાગી ગયા છે કે આ લોકો હવે ઓળખી ગયા છે, અને આ ધાર્મિક દુકાનો બંધ થઈ જાય ને તો ઘણો ઘણો પ્રોબ્લેમ થાય. પણ મિત્રો, પાટીદાર સમાજના જે જાગૃત લોકો છે એને વિનંતી કરું કે આ લેવા કડવાવાળા વહીવટમાં પડતા જ નહીં, અને બને ત્યાં સુધી આ લેવા કડવાના બેનર નીચે જો કાર્યક્રમ થતા હોય ને, સમસ્ત પાટીદાર સમાજ ન લગતા હોય ત્યાં જવું જ નહીં. સમસ્ત પાટીદાર સમાજ, નો લેવા નો કડવા, ઓનલી પાટીદાર, આ મહામંત્ર અપનાવી લેજો. નહીતર છે ને વળી આ ડિવિઝન કરવાવાળા તો આપણને ખબર જ છે, અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વને વિશે મારે કંઈ વધારે કહેવું નથી, પણ એવું ઈચ્છતાય ન હોય, મને અંદરથી ખાતરી છે, પણ આ ધર્મની ધજાઓવાળાનું ભેગું નથી થતું. એટલે આ ધાર્મિક દુકાનો બંધ થઈ જાય ને એને પરવડે નહીં. અને ઉમા ખોડલના સંતાન થઈને આપણે આગળ વધજો. અને આ ફાટા પાડતા હોય ને એને તમારી રીતે જોઈ લેજો, સીધી રીતે એમ. આપણે એની જેવું નથી થવું, કારણ કે એની જેવું ન થવાય, આપણેથી ન થઈ શકીએ. પણ આ લેવા કડવાના ડિવિઝનવાળા વહીવટમાં નહીં પડતા સમસ્ત patidarsamaj, સમસ્ત એક સમાજ અને એક નિયમ, એક ધારાધોરણ, એવા એવા બંધારણ બનતા હોય ને ત્યાં જવું. બાકી આ ફાટા પાડતા હોય ને એને એકલા જ રહેવા દેવા. એટલે એ આ બધાને એની વાસ્તવિકતા ખબર પડે કે સમાજનો યુવા વર્ગ હવે હું ઈચ્છી રહ્યો છે, અમને હવે લેવા કડવામાં રસ નથી. સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે કાર્યક્રમ થતા હોય તો કરજો, ને નહીતર એકલા જ્યાં જવું હોય ત્યાં, જેની ભેગા જવું હોય ત્યાં જજો. જય સરદાર, જય પાટીદાર.
પાટીદારોમાં ફરી લેઉઆ અને કડવા પાટીદારોની રાજનીતિ અને તેમના વચ્ચે ચણસા ચણસી વધી રહી છે, તે વાતને લઈને આપ કેટલા સંમત છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબને તમે જરૂરથી લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.